હાલો જો મસ્ત મજાના જાય છે ખાલી કરવા માટે ગોઠાણ જવાનું છે. મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે ઉપર ચાંદા મામા દેખાતા હશે ઝીણા ઝીણા. હાલો જો મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સૂર્યદેવ નીકળી ગયા છે. આ એક ગાડી ભરાઈ છે ભાઈ, આપણો વારો છે. તો આપણે પૂગી ગયા ભિલાડ. ભિલાડ ફાટક બે પૂગ્યા ને બંધ થઈ ગયો. જો ટ્રેન આવે. હાલો એ તો ધૂળ ઉડેલી. કપચી ભરવા પૂગી ગયા છે. મસ્ત મજાની. મેડમજી શું બનાવ્યું છે? માંડવી પાક. એ ઘીમાં છૂટ્યો હતો. જો ઘી, જો કેટલું ઘી ભર્યું છે. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને વ્લોગનો સ્ટાર્ટ કરીએ છીએ ઘરેથી જ, કારણ કે પછી ગાડીમાં હોય ને પછી મજા ના આવે, એટલે ઘરેથી સ્ટાર્ટ કરી દઈએ. અને ઓલો એમ છે સવારે સ્ટાર્ટ કરીએ, પછી સવારે છે ને પછી ગાડીમાં હોય ને એટલે મૂડ જ કંઈ ના આવે સ્ટાર્ટ કરવાનો. અને સવાર સવારમાં પછી ઉતાવળે બહુ હોય, વ્લોગ સ્ટાર્ટ કરવાની મજા ના આવે પછી ચાલુ ગાડી હોય ને એટલે મેં કીધું ઘરેથી સ્ટાર્ટ કરતા જઈએ. બાકી જો 7:30 વાગ્યા છે અને હવે નીકળીએ. ગાડીમાં જવા હતું, ભાઈ ગાડી ખાલી રેતી ગયા હતા, આખો ફેરો એને માર્યો ને હવે આખો ફેરો આપણે મારવાનો છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં રહેજો. બાકી નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે ડન. તો ચાલો નીકળીએ ગાડીમાં જવા માટે. બાકી તો હમણાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હે મેડમજીને આવી ગયા છે બધા, ભાઈ થઈ ગયા છે રેડી. જો ટનાટન ચકાચક. ઓકે વાહ, શું વાત છે. થોડુંક બાલ દાઢીનું વેરું નથી, કારણ કે આરહુડું હું ગરમીનું જવાનું મૂળ નથી થતું, બરાબર ને? તડકા એવા પડે ને ભૂક્કા નીકળી જાય એવા છે તડકા. ઓ ભાઈ, હા ભૂક્કા. હેલો હવે નીકળીએ કહીએ. હાલો જો મસ્ત મજાના જાય છે ખાલી કરવા માટે ગોઠાણ જવાનું છે. મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે ઉપર ચાંદા મામા દેખાતા હશે ઝીણા ઝીણા. કંઈ વાંધો નહીં, ચાલો આપણે જવાનું છે ગોઠાણ. ફટાફટ જઈ આવીને આવી ગઈ ગાડીને આપણે નીકળી ગયા છીએ ખાલી કરવા માટે. ફટાફટ તો જઈએ, ખાલી કરીએ.
અને ભાઈ ભાઈ વયા ગયા છે ઘરે, બરાબર. તો ભાઈ ભાઈને આરામ, આપણે હવે જીકવાનું ભચણ. તો બન્યા રહેજો વિડીયામાં કન્ટિન્યુ. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સૂર્યદેવ નીકળી ગયા છે. આ એક ગાડી ભરાઈ છે ભાઈ, આપણો વારો છે. આ બાજુ જો નદી, નર્મદા નદી, ગાડી ભરાય ચારે બાજુ ધબધબાટી બોલાવતા. અને આપણે મસ્ત મજાનો ઉઠી ગયા. અમે જો ઓલી બાજુ લાઈનો લાગી ગઈ છે. હાલો હવે ગાડી ભરી લઈએ પછી ધબધબાવીએ, બરાબર ને? ફરી ઉમરગામ બાજુ જવાનું છે. હાલો મસ્ત મજાના નીકળી ગયા છીએ, હાઈવે ઉપર ચડી ગયા છે ભાઈ ચકાચક. ને હવે સીધા ઉમરગામ નહીં, હજી ચા પાણી પીવાના છે કાકા, ચા નથી પીધો હજી. ડાયરેક્ટ ક્યાં ઉમરગામ પૂગી જવું? હા, ચા પાણી પીવું અહીંયા અને પછી નાંગડી રહેવું ને પછી સીધા ઊભા રહેવું સુરત જઈને કામરેજ જઈને ત્યાં સુધી નોન સ્ટોપ, બરાબર ને? ચલો ભાઈ ન રહેજો અને કન્ટિન્યુ રહેજો. બધું એક જ થાય, બની આવ્યો કન્ટિન્યુ રહ્યો, બધું એક જ થાય. આ શું કે કામરેજ પૂગી ગયા. તાપી નદી, તાપી બ્રિજ, તાપી નદી એક જેવી, બરાબર. મસ્ત મજાનું દર્શન કરીએ તાપી મૈયાના, તાપી મૈયા, તાપી મૈયા. આગળ સમય ટ્રાવેલર્સ થઈ જાય, ઓલો દેશી વાળો સમયવાળાનો આગળ છે, જરા દેખાશે નહીં. અહીંયા એક એવો આ નડે ભાઈ, એ એક અહીંયા આ બ્રિજની અંદર એક જ તકલીફ છે, એક તકલીફ સુધરતી જ નથી. વર્ષો થયા છે, બે કોરા થયા તો હું જોઉં છું, બરાબર. એનો શું પ્રોબ્લેમ હોય ભગવાન જાણે. ત્યાં ખાડા પડી જ જાય છે એક જ ખાંચામાં, બરાબર. તો ચાલો એ હાલ્યા રાખે જે હોય આપણે એમાં ખબર ના પડે બહુ, બરાબર. હાલો હવે મસ્ત મજાના ભિલાડ ચેકપોસ્ટ પૂગી ગયા, ગુજરાતનું ભિલાડ ચેકપોસ્ટ. આ બાજુ ભિલાડ રેલવે સ્ટેશન છે. આપણે અહીંથી ક્રોસિંગ કરવાનું છે, ટ્રાફિક લાગી ગયો છે અહીંયા.
જામ થઈ ગયું જામ. આ ફાટક બંધ હોય ને રેલવે ક્રોસિંગ છે એટલે જરાક ટાઈમ લાગે અહીંયા. આજે તો ઓછું છે, નકર તો બહુ લાઈનું લાગી ગયું હોય. આજે અહીંયા 4-5 ગાડીઓ છે એટલે લગભગ વહેલાસર થઈ જશે. એકાદી ફેરે ફાટક ખુલી જાય ને મેળ આવી જાય. બાકી ભાઈ તડકો દે ને ગજબનો, હદ બહેને તડકો પડે છે બોલો. હાથો પૂરી ભાઈ. વરસાદ ગયા પછી એટલો તપ પડે છે ને, આમાં કંઈ ડિગ્રી ના બતાવે, નકર તમને દેખાડે મોબાઈલમાં દેખાડે, પણ મોબાઈલમાં મને જોવાનો ટાઈમ નથી. બરાબર. હાલો જો મસ્ત મજાના પડ્યા જઈએ તડકા ધમના. અહીંથી રોડ ક્રોસ કરવાનો ને પાછો વળી રેલવે પાટા ક્રોસ કરવાના, એટલે ડબલ થાય અઘરું. કંઈ નહીં, હાલો બન્યા રહીજો. તો જો હવે છે ને ખાલી એટલો ટ્રાફિક રહ્યો છે, બે ગાડી, બાકી તો વાં ક્લિયર છે. એ ભાઈ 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 ભાઈ, અહીંથી રોડ ક્રોસ કરવામાં બધું અઘરું લાગે ને આ બધું ક્લિયર છે નાકા. હાલો જો અહીંથી ટપાડી લઈને ગાડી વાંધો ના આવે. હાલો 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 હાલો, નીકળી ગયા નીકળી ગયા નીકળી ગયા. ફાટક જોવાનું છે આપણે. જ્યાં રેલવે ફાટક છે, ભિલાડ રેલવે સ્ટેશન. હાલો કઈ કા પાર કરી લઈને બંધ થઈ જાય. એ હાલો જો ડેલી ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે. વાહ, અમે સેલિબ્રિટી ઓ ભાઈ, અમારું સ્વાગત કરે છે એ ગેટમાં. કઈ નહીં, હાલો ફાટક પાર કરી લીધી, મસ્ત મજા નહીં. આ તો ખાલી હવાનું થાય. ગેટ હતો, ગેટમાં લખાયું હતું ડેલી ગ્રામ પંચાયતનો. મસ્ત મજાની ફાટક ક્રોસ કરી લીધી. હવે ધબધબાવી ડાયરેક્ટ ઉમરગામ. હાલો આપણે પહોંચી ગયા ઉમરગામ. ને હવે અહીંયા પહોંચ્યા એટલે ખબર પડી આ તો વાલીડો અહીંયા આવી ગયો. હા, વાલીડા એ દઈ નાખ્યો તો કીચડ કીચડ કરી નાખ્યો. અને પેલા આ ગાડી ખૂચી ગઈ હતી આ કીચડમાં, માટી પડી ને ઢગલો ત્યાંથી જેસીબી ધક્કા દઈ દઈને માંડ માંડ કાઢી હતી. ભાઈ ભાઈ ભેગા આવ્યા હતા ને તેથી.
આજે એવું છે કીચડ, આમાં કેમ ગાડી ખાલી કરવી? હા, આવા કીચડમાં જો પાણી ભર્યું એમાં. કઈ નહીં, હાલો જોઈએ આવે શેઠિયો ખાલી કરાવવા વાળા જાશે ત્યાં સુધી જવા દેશું, બાકીના ત્યાં ખાલી કરી નાખશું. હાલો, ઉમરગામની ગલીઓ કેમ છે? મસ્ત ને? બાયપાસ ઉમરગામ આ બાજુ, આ બાજુ સિટી છે, આ બાજુ બાયપાસ છે, બરાબર ને? હાલો, મસ્ત મજાને ખાલી કરીને નીકળી ગયા છે ધમાકેદાર, અને પાછા ખાલી કરી હવે જઈએ સીધા. તો આપણે પૂગી ગયા ભિલાડ. ભિલાડ ફાટક પૂગ્યા ને બંધ થઈ ગયો. જો ટ્રેન આવે, ટ્રેન આવે, ટ્રેન આવી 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 આવી. વાહ, વાહ, ટ્રેન જે ખાલી ખાલી હો ભાઈ, મુંબઈથી ખાલી ખાલી આવ્યું, કોઈ નહીં આવ્યા થોડાક. હાલો પૂરો, આવજો, બાય બાય. ચીખલી પૂગી ગયા, ચીખલી. અને જવાનું છે કપચી ભરવા. તો જો કોલેજ સર્કલે બેસું ડાયરેક્ટ, બરાબર? એ કોલેજ સર્કલે જઈને ચા પાણી પીને પછી જાઉં કપચી ભરવા. કપચી ત્યાંથી જલારામ કોરીમાંથી ભરવાની છે, એટલે વાર નહીં લાગે, ગાય ઘા ભરાઈ જાય. હાલો, એ હતા ધૂળ ઉડેરી. કપચી ભરવા પૂગી ગયા છે, મસ્ત મજાની. એક ગાડી ભરાઈ ગયા, અમે દેખાડ્યું. એક ગાડી વાહન ભરાઈ ગયા, પછી આપણો નંબર છે. આ બાજુ ગાડી છે બરાબર, બરાબર. તો હા, એક ગાડી ભરાઈ જાય ભાઈ, આપણો વારો જ છે, ભરી અને મળીએ સીધા સુરત. જો ટોપી બોપી પહેરી લીધી છે, કારણ કે ધૂળ બહુ ઉડે ને, થોડીક સેફટી રહીએ. હાલો દોસ્તો, આવી ગયા ઘરે ને હવે નાહી ધોઈ લઈ, થઈ જાય તૈયાર. ને વિડીયોને કરી દઈએ એન્ડ. એ પહેલાં તમને જરાક દેખાડું જો વસ્તુ, મારા મેડમજીએ શું બનાવ્યું જોઈ લ્યો. માંડવી પાક. એ ઘીમાં છૂટ્યો હતો, જો ઘી, જો કેટલું ઘી ભર્યું છે, વાહ રે વાહ, ઘી છે હો, ચોખ્ખા ભેંસનું ઘી, ગામડેથી ઘી આવ્યું છે. માંડવી પાક મેડમે બનાવ્યો જોરદાર, કંઈ ઘટે નહીં હો. એ પડી ગયા હે. હાલો દાયરો બધો પૂગી આવો.
હા કી કી ભા કી હા યા પિચી પાણવી પાણવી પિચી યા પિચી હા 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 પિચી યા પિચી પિચી
બસ બસ ભાઈ, આ નહીં સમજે આમાં. હા, એ મિક્સરમાં દરી નાખ્યું. આમાં તમે શું સમજ્યા છો ને જરાક કોમેન્ટ કરજો. તમને કે સમજ પડી આમાં? નહીં પડી હોય ને, કે મેડમને બોલવાની તકલીફ છે. આ તો તમે બધા કહેતા હો કે કેમ વિડીયો નથી લેતા, પછી બોલે ને એમાં તમે કે સમજો નહીં, એટલે વિડીયોમાં લેવા તો બહુ ઓછું, બરાબર ને? તો જો એને કીધું હું એ તમને સમજાવી દઉં. માંડવીને હેકી, ફોતરા બોતરા ઉડાડી અને પછી મિક્સરમાં દરી નાખ્યું. મિક્સરમાં દરી હેકી, મિક્સરમાં દરીને પછી એને ઘીમાં અને ગોળમાં માંડવી પાક બનાવ્યો છે, બરાબર? તો ઘી થોડુંક નાખ્યું હતું, પણ એને એમાં શું થયું કે એક તો માંડવીમાં તેલ હોય એટલે ડબલ થઈ ગયું બધું મિક્સ, ઘી વધી ગયું. તો આવું હોય, બીજું કંઈ નહીં, બરાબર? એનો મતલબ આમ હતો. તો તમને થોડુંક સમજાવી દીધું. અમને તો કાયમની ટેવ પડી ગઈ છે એટલે અમને કંઈ ફરક પડે નહીં, ગમે એ કહે તો સમજી જઈએ, એટલે કે અમને કાંઈ એવું લાગે નહીં. પણ તમને લોકો ના સમજો એટલે મેં તમને સમજાવી દીધા છે. તો ચાલો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. નવા આવ્યા હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર ને? મેડમજી કહી દો લાઈક કરજો.